સુરતના ગોડાદરા વિસ્તારમાં પાલિકાની ટીમ દબાણ દૂર કરવા માટે પહોંચી હતી. તે દરમિયાન ફેરિયાઓ સાથે ઘર્ષણ થયું હતું. આ ઘર્ષણ દરમિયાન પોલીસ બોલાવવાની ફરજ પડી હતી, જેમાં પાલિકાના અધિકારીઓના હાથમાં દંડા જોવા મળ્યા હતા. સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતમાં થતા દબાણ હટાવવા માટે એક ઝુંબેશ શરૂ કરાઈ છે, જેમાં સુરત શહેરના તમામ લારી ગલ્લા અને પાથરણાઓ દૂર કરવાની કામગીરી પાલિકાના દબાણ ખાતાના અધિકારીઓએ કરી છે. પાલિકાના અધિકારીઓ અનેક જગ્યાએ દબાણ દૂર કરવા જતા હોય ત્યારે ઘર્ષણના દ્રશ્યો જોવા મળતા હોય છે. ત્યારે સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલા સિનેમા રોડ પર શાક માર્કેટનું દબાણ દૂર કરવા જતા પાલિકાની ટીમ અને ફેરિયાઓમાં ઘર્ષણ જોવા મળ્યું હતું. મહત્વનું કહી શકાય કે સુરતના દબાણ ખાતાના કર્મચારીઓ અને અધિકારીઓ સુરતમાં ઝીરો દબાણ અંતર્ગત લારી અને ગલ્લા જપ્ત કરી રહી છે. ત્યારે ગોડાદરા વિસ્તારમાં પણ લારી અને ગલ્લા જપ્ત કરવા માટે આવ્યા હતા, ત્યારે ઘર્ષણ થયું હતું, જેમાં વેપારીઓ પોતાની લારીઓ છોડવા માટે તૈયાર ન હતા અને અધિકારીઓ લારી ભરવા માટે તૈયાર હતા. ત્યારે આમને સામને ઘર્ષણ થતા પોલીસને બોલાવવાની ફરજ પડી હતી. સમગ્ર મામલો પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો હતો. આ ઘર્ષણમાં પાલિકાના દબાણ ખાતાના અધિકારીઓના હાથમાં પણ લાકડીનો દંડો જોવા મળ્યો હતો. એટલે સ્પષ્ટ કહી શકાય કે ફેરિયાઓ સામે અધિકારીઓ પણ આકરા પાણીએ જોવા મળ્યા હતા. મોટી સંખ્યામાં દબાણ દૂર કરી લારીઓ જપ્ત કરવામાં આવી હતી. Bureau report, S24 news, Surat.